મારી પત્રકાર પરિષદ જે સવારે ગુજરાત સર્કિટ હાઉસના કોન્ફરન્સ રૂમમાં માં યોજાઈ એમાં મેં ગુપ્તચર વિભાગ આમંત્રણ આપેલું બાપાની પેઢી ચાલે છે તમારી પ્રેસ કોન્ફરન્સમાં ઘુસી ગયા કોઈ પણ અધિકારી કે કર્મચારી હોય મારી પ્રેસ કોન્ફરન્સમાં ફક્ત મીડિયાને આમંત્રણ હતું તો મીડિયા સિવાયના આઈબીના અધિકારીઓને બેસીને દાપણ કરવાની શું જરૂર સવાલ નંબર એક સવાલ નંબર બે ખુરશી ખસેડવાના પગલે આઈબીના જે મહિલા કર્મચારી નું અપમાન થયું એ પડી ગયા એને લઈને હું દિલગીરી અનુભવતો હતો હવે મારી દિલગીરી જતી રહી છે કેમ કે એમણે એટ્રોસિટી એકનો ખોટો દુરુપયોગ કરી પોતે દલિત સમાજના છે એ વાતનો લાભ ઉઠાવીને આ ખોટી બનાવટી એફઆઈઆર કરેલી છે ગુજરાતના પચાસ લાખ દલિતો મારી કર્મશીલતા મારા એક્ટિવિઝમ મારા કામના સાક્ષી છે ફરિયાદ કરાવડાવું પણ આવી બનાવટી ફરિયાદ કરવાની વિરુદ્ધમાં છું આ ગાંધીનગરના इशारे થયેલી છે ફરિયાદી પોતે કરેલી એફઆઈઆર માનતો નથી અને મંત્રીએ

કચ્છમાં ચાલતું તમામ ઇલિગલ માઇનિંગ બંધ કરાવો તમારામાં પાણી હોય તો રાજકોટની જે દીકરીને બળાત્કારની ફરિયાદ કરી અને આરોપીની ધરપકડ કરો અને ચેલેન્જ કરું છું કે તમારામાં તાકાત હોય તો રાપરની અંદર ભુજમાં અંજારમાં ભચાવમાં દલિત સમાજની માલિકીની